વડોદરામાં બંગાળી સમુદાય દ્વારા ઠેર ઠેર દુર્ગા પૂજાના કાર્યક્રમો ભવ્ય રીતે યોજાઈ રહ્યા છે. દક્ષિણ બરોડા સાંસ્કૃતિક પરિષદ દ્વારા છેલ્લા ચોત્રીસ વર્ષથી દુર્ગા પૂજાનો મહોત્સવ ઉજવવામાં આવે છે. આજે માંજલપુર અતિથિ ગૃહ ખાતે નોમની પૂજા વિધિપૂર્વક યોજાઈ હતી. આ પ્રસંગે સંસ્થાના અગ્રણીઓએ વડોદરા શહેરના તંત્ર અને નાગરિકોનો સહયોગ બદલ વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો. આવતીકાલે સાંજે પાંચ વાગ્યે વિસર્જન યાત્રા નીકળશે, જે નવલખી મેદાન ખાતે પહોંચીને પૂજન વિધિ સાથે સમાપ્ત થશે.
આપણે અત્યારે દુર્ગા પૂજાના અનુષ્ઠાન માટે દક્ષિણ વડોદરા સંસ્કૃતિ પરિષદ, જે માંજલપુર અતિથિ ગૃહમાં દર વર્ષે અમે આની ઉજવણી કરીએ છીએ. અમે બંગાળી સમાજમાંથી છીએ. અહીંયા આગળ અમે કોઈ પણ જાતિ વિશેષ ભેદભાવ રાખ્યા વગર બધાના સહયોગથી પૂજા કરીએ છીએ. આ દુર્ગા પૂજાનું બહુ મહત્વ છે. ગુજરાતની અંદર નવરાત્રિ અને નવ આપણી નવરાત્રિમાં નવ દેવીઓની પૂજા કરવાની અને એમના સામે ગરબા કરીને એમને એમનું આહવાન કરવાની જે પ્રથા છે, એ પ્રથામાં અમે પણ સહભાગી થઈ રહ્યા છે. અમારી દુર્ગા પૂજાની એક અલગ પ્રથા છે. અમારી દુર્ગા માતા ષષ્ઠીના દિવસે હિમાલય પર્વતથી ગંગા નદીના રસ્તે બંગાળમાં પહોંચે છે. એ બંગાળ એમનું પિયર છે. પિયરમાં આવે છે. અમે બંગાળીઓ એમના પુત્ર છે, એમને અમારી માતાના રૂપે અમે જોઈએ છે અને એમની અમે આરાધના કરીએ છીએ, એમને ખવડાવીએ છીએ, પીવડાવીએ છીએ, સારી રીતે એમની સ્વાગત કરીએ છીએ. બધી જ રીતે એમની જ્યારે એ કરીએ છીએ ત્યારે અમારી માતા સંતુષ્ટ થઈ ને પાછી દશેરાના દિવસે હિમાલયમાં પોતાના પિતૃપક્ષ આપણે પિતૃ પતિના ઘરે પાછી જાય છે. હવે આ જે આખી પ્રોસેસ છે, એ પ્રોસેસની અંદર સૌથી મહત્વની વાત એ છે કે અમે લોકો બંગાળી લોકો ગુજરાતમાં છે, જન્મથી ગુજરાતમાં છે, અમે લોકો અહીંની પ્રજા સાથે હળી મળી ગયા છે અને જે રીતે અમે બંગાળમાં પૂજા કરીએ છીએ એ જ રીતે અહીંયા આગળ પણ પૂજા કરી રહ્યા છે. અને એને બદલે અમને જે ગુજરાતી સમાજ, વડોદરાના વડોદરાનો સમાજ અમને જે સહકાર આપે છે તેનો અમે બહુ બહુ આભારી છીએ. અમે કોર્પોરેશન અને કોર્પોરેશન અને કોર્પોરેશનના અધિકારીઓ તેમજ અમારા કાઉન્સિલરો તરફથી અમને ભરપૂર સહકાર મળે છે. અને દુર્ગા પૂજાની વાત કરીએ તો મા દુર્ગાની અમારા વડોદરા શહેર ઉપર અને અમારા બંગાળી સમાજની ઉપર એટલી કૃપા છે કે અમે લોકો અહીંયા આગળ આવ્યા પછી ખૂબ જ સુખી છીએ. જે પૂજા અમે પશ્ચિમ બંગાળમાં જે રીતે ઉજવતા હતા વર્ષો પહેલા, દોઢસો વર્ષ પહેલા જે ઉજવતા હતા, એ જ પ્રથા, એ જ સંસ્કાર, એ જ વસ્તુઓ અમે અહીંયા આગળ વડોદરામાં અનુભવ કરી અમારા એન્સેસ્ટરોની જે પૂજા છે, અમારી જે સંસ્કૃતિ છે, એને અમે લોકોએ જીવંત રાખી છે. અને વડોદરા વેસ્ટ બેંગોલની અંદર પૂજા કરવાની સિસ્ટમ બદલાઈ ગઈ છે, પણ અહીંયા આગળ અમે એ વસ્તુને જીવંત રાખી છે. કળા, સંસ્કૃતિ, નૃત્ય, ગીત, જે અમારા સંસ્કારો છે એ દરેક સંસ્કારો તમે અહીં આવો, અનુભવ કરો. હું ઈચ્છીશ કે વડોદરાની પ્રજા બંગાળી સમાજની જે પૂજાઓ થઈ રહી હોય કોઈ બી જગ્યાએ, વડોદરામાં સોળ પૂજા થાય છે, કે સોળ પૂજામાંથી કોઈ બી પંડાલમાં જાય તો બંગાળીઓનો સંસ્કાર, શાંતિપ્રિય અને એમનું ઇન્ટેલેક્ચ્યુઅલ, એમની ધૈર્ય શક્તિનું તમને પ્રમાણ મળશે, સો ટકા મળશે.
Vadodara news ગુજરાતી, આપણા શહેરના તાજા અને સચોટ સમાચાર માટે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વોટ્સએપ પર હમણાં જ જોડાઓ, ફોલો કરો Vadodara news ગુજરાતી.